વલસાડ હાઇવે પર કન્ટેનર ડિવાઈડર કૂદી પલટી મારતા અન્ય બે વાહન ટકરાયા. વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસે અકસ્માતની ઘટનામાં એક કન્ટેનર નંબર GJ 38 T 4070 અમદાવાદથી બોક્સના ફૂટા ભરી ચાલક જાવેદ ખાન મુંબઈ તરફ જઈ રહ્યો હતો, ત્યારે વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજ ચડતાની સાથે જ કન્ટેનરના આગળ ચાલતા એક અજાણ્યા વાહને અચાનક સાઈડે દબાવી દેતા પાછળ ચાલતા કન્ટેનરના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કન્ટેનર ઓવરબ્રિજના ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ ચડી જતા કન્ટેનર હાઈવેની વચ્ચોવચ્ચ પલટી મારી ગયું હતું. અકસ્માતની ઘટના બનતા વાહન ચાલકો તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને કન્ટેનર ચાલકને કેબિનમાંથી બહાર કાઢ્યો હતો. જોકે અકસ્માતમાં કન્ટેનર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. અકસ્માતની ઘટના બનતા હાઈવે ઉપર 1 કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તે દરમિયાન ટ્રાફિકમાં ફસાયેલ એક car number GJ 05 JB 6151 Mumbai તરફ જઈ રહ્યો હતો, ત્યારે પાછળથી આવતા ટ્રક નંબર GJ 03 BW 6677ના ચાલકે ટ્રક ઉપરથી કાબુ ગુમાવી દેતા કારને અડફેટે લઈ દૂર સુધી ઘસડીને આગળ ચાલતા એક વાહન પાછળ કારને દબાવી દેતા અકસ્માત સર્જાયો હતો. બે વાહનો વચ્ચે કાર દબાઈ જતા ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. જો કે આ અકસ્માતમાં કારમાં ભારે નુકસાની સર્જાઈ હતી. સુગર ફેક્ટરી હાઈવે પર થયેલા અકસ્માતની ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હાઈવેની વચ્ચોવચ્ચ પલટી મારી ગયેલા કન્ટેનરને ક્રેનની મદદથી સાઈડે કરાવી ટ્રાફિક સામાન્ય કરવાની કામગીરી હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.